ભરૂચ એલસીબીએ અંકલેશ્વર જીઆઈડીસી પાસેથી વિદેશી દારૂ ભરેલ ઇકો અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ ગાડી મળી કુલ દસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના આમલા ગભાણનો બુટલેગર સતીશ વસાવા તેના માણસો સાથે બે વાહનોમાં વિદેશી દારૂનો જથ્થો લઈ અંકલેશ્વર આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે અંકલેશ્વર વાલિયા ચોકડીથી વાલિયા રોડ પર અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસ પાસે વોચમાં હતો. તે દરમિયાન બાતમીવાળી ગાડીઓ આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો કારમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની નવસો છત્રીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે બે પોઈન્ટ બ્યાસી લાખનો દારૂ અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ તેમજ ઇકો મળી દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયાના આમલા ગભાણ ગામનો કુખ્યાત બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂ અંગે ઝડપાયેલા બંને ઈસમોની પૂછપરછ કરતા દારૂનો જથ્થો ચમારિયા ગામના બુટલેગર શૈલેષ લલ્લુ વસાવા અને ખાપણના હરીશ ઉર્ફે હરીશચંદ્ર વલવી પાસેથી લાવી માંડવા ગામની આશા વસાવા સહિત અન્ય પંદર ઈસમોને આપવા જતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરના અરસામાં સામે આવી હતી.